નાઇટ્રોજનના અનુમાપન માટે જેલ્ડાહલની પદ્ધતિ દ્વારા 1.4 g કાર્બનિક સંયોજનને ડાયજેસ્ટ કરાય છે, એટલે કે એની અંદર ઉમેરવામાં આવે છે 1.4 g કાર્બનિક સંયોજન, અને ઉત્સર્જિત એમોનિયાને M/10, M/10 એટલે કે એકના છેદમાં 10 મોલર, અને એકના છેદમાં 10 મોલર એટલે કે 0.1 મોલરની વાત થાય છે. તો ઉત્સર્જિત એમોનિયાને, કે જે જેલ્ડાહલની પદ્ધતિ દ્વારા જે એમોનિયાનું ઉત્સર્જન થાય છે, એટલે કે એમોનિયા બને છે, એ એમોનિયાને સલ્ફ્યુરિક એસિડના 60 mlમાં શોષવામાં આવે છે અને એ ઉપરાંત જે એસિડ બાકી રહે છે, એટલે કે પ્રક્રિયા ન પામેલ એસિડના સંપૂર્ણ તટસ્થીકરણ માટે, એટલે કે વધેલો જે H2SO4 છે કે જેણે એમોનિયાનું શોષણ કરેલું નથી, એ વધારાનો એસિડ છે એને M/10 એટલે કે 0.1 મોલર સોડિયમ હાઇડ્રોક્સાઇડના 20 mlથી તટસ્થીકરણ કરવામાં આવે છે. તો આપણે શોધવાનું છે સંયોજનમાં નાઇટ્રોજનના ટકા કેટલા છે. હવે નાઇટ્રોજનના ટકા આપણે શોધવા હોય તો નાઇટ્રોજનના ટકા શોધવા માટેનું સૂત્ર percentage of nitrogen is equal to, કોઈ પણ તત્વના આપણે ટકા શોધવા હોય તો અંશમાં આવશે નાઇટ્રોજનનું દળ, જે તે તત્વનું દળ, અને છેદમાં કાર્બનિક સંયોજનનું કુલ દળ, સંયોજનનું કુલ દળ, અને ટકા છે એટલે કે ગુણ્યા 100 કરશું. તો આના ઉપરથી આપણને આ ક્વેશ્ચનનો આન્સર મળશે. પરંતુ આપણી પાસે સંયોજનનું કુલ દળ તો આપેલું છે રકમની અંદર, કેટલું છે કે 1.4 g છે. ત્યારે આપણને નાઇટ્રોજનનું દળ આપેલું નથી, એટલે સૌથી પહેલા આપણે નાઇટ્રોજનનું દળ શોધવાનું છે. હવે નાઇટ્રોજનનું દળ શોધવા માટે, હવે nitrogen કેની અંદર રહેલો છે? તો કે એમોનિયાની અંદર રહેલો છે. તો નાઇટ્રોજનનું દળ શોધવા માટે પહેલા તો આપણે NH3 નું દળ શોધવું પડશે. NH3 નું દળ જે એમોનિયા ઉત્પન્ન થાય છે, તો એના માટે રકમમાં આપણને કદ પણ આપેલું નથી કે બીજી કોઈ વસ્તુ આપેલ નથી, ફક્ત એટલું કીધેલું છે કે NH3 ઉત્પન્ન થાય છે એને H2SO4 દ્વારા શોષવામાં આવે છે. તો NH3 નું દળ શોધવા માટે આપણે શોધવું પડશે પહેલા એ કે H2SO4 કેટલો વપરાય છે.
ઓકે, એટલે કે તટસ્થીકરણમાં H2SO4 એ કેટલો વપરાય છે એના આધારે આપણને NH3 નું દળ મળશે, એના આધારે આપણને નાઇટ્રોજનનું દળ મળશે. તો ચાલો મિત્રો, આપણે પેલા એ શોધી લઈએ કે તટસ્થીકરણની અંદર H2SO4 કેટલો વપરાય છે. અને તટસ્થીકરણ માટે તટસ્થીકરણનું સૂત્ર આપણે જાણીએ છીએ કે તટસ્થીકરણ માટે M1 V1 A1 M1 V1, A1 M1 V1 is equal to A2 M2 V2. A1 M1 V1 આપણે એસિડ માટે લઈએ, A2 M2 V2 છે આપણે બેઝ માટે લઈએ, એટલે કે NaOH માટે લઈએ, કારણ કે અહીંયા H2SO4 અને H2SO4 versus કોનું ટાઇટ્રેશન થવાનું છે? NaOH નું. તો H2SO4 માટે A1 ની વેલ્યુ 2 થશે, કારણ કે એ ડાયબેઝિક એસિડ છે. M1 આપેલું છે M/10, એટલે કે 0.1 મોલર. V1 ની વેલ્યુ થશે, V1 આપણે શોધવાનું છે, કેટલો H2SO4 વપરાય છે એ V1 શોધવાનું છે, is equal to A2. NaOH એ એક એસિડિક બેઝ છે, એટલે એના માટે A2 નું મૂલ્ય 1 આવશે, ઇન્ટુ M2. તો M2 અહીંયા થશે, એ પણ M/10 જ આપેલું છે, એટલે 0.1 થશે, ઇન્ટુ V2, એટલે કે સોડિયમ હાઇડ્રોક્સાઇડના 20 ml અહીંયા વપરાય છે, એટલે V2 બરાબર આપણે અહીંયા 20 લખશું. હવે આપણે V1 ને અહીંયા સૂત્રનો કર્તા બનાવશું. V1 is equal to 1 into 0.1 into 20 upon 2 into 0.1 is equal 10 ml આપણને મળશે. તો આ 10 ml શું મળે છે? તો કે H2SO4 નું કદ મળે છે. H2SO4 એનું કદ 10 ml મળે છે. પણ આ H2SO4 જે વપરાઈ જાય છે, એટલે કે જેનું તટસ્થીકરણ થાય છે, એ 10 ml છે, તટસ્થીકરણમાં વપરાય છે. ઓકે, ચાલો, H2SO4 નું આપણને મળી ગયું છે. તટસ્થીકરણમાં એટલો બાકી રહેતો તો 10 ml બાકી રહેતો હતો, અને બાકીનો જે ટોટલ 50 ml માંથી બાકી જો 50 ml વપરાયો, હવે આપણને દાખલાની રકમમાં આપેલું છે કે કુલ H2SO4 હતો 60 ml. કુલ H2SO4 એ 60 ml હતું અને એમાંથી NaOH સાથે તટસ્થીકરણ થઈને કેટલો વધે છે? તો કે 10 ml વધે છે. તો માઇનસ 10 ml કરશું તો બાકી વધેલો H2SO4 છે 50 ml છે. તો આ 50 ml શું કરે છે? તો કે NH3 નું શોષણ કરે છે. NH3 નું શોષણ કરે છે. આ 50 ml H2SO4 છે એ NH3 ના શોષણમાં વપરાય છે. તો હવે આપણે ત્રિરાશિ મૂકીએ કે એક H2SO4 નો અણુ છે, એક H2SO4 નો અણુ, સમીકરણ લખીએ, એ NH3 ના બે અણુને તટસ્થ કરી શકે છે, એટલે 2 મોલ ઓફ NH3. સંયોજન બનશે NH3, અહીંથી H છે એ એમોનિયા પાસે જતો રહેશે, એટલે NH3 ને બદલે NH4 બનશે. NH4 twice SO4, આ પ્રકારનું સંયોજન આપણને મળશે. તો હવે આપણે ત્રિરાશિ મૂકી શકીએ કે 1 મોલ H2SO4 એ 2 મોલ NH3 નું તટસ્થીકરણ કરી શકે. 1 mole H2SO4 is equal to 2 mole NH3. તો 0.1 મોલર અને 50 ml H2SO4 એ 0.1 મોલર 100 ml NH3 નું તટસ્થીકરણ કરી શકે, બરોબર? H2SO4 1 હોય ત્યારે NH3 2 એ વપરાઈ જાય છે, તો 50 ml એટલે કે એના ડબલ એમોનિયાનું આપણને કદ મળશે. એટલે કે જો 50 ml H2SO4 લીધું હોય તો એટલા જ મોલરનો 100 ml NH3 છે એ આપણી પાસે હોઈ શકે. તો એનો મિનિંગ એવો થયો કે દ્રાવણની અંદર આપણી પાસે 100 ml NH3 રહેલો છે, એટલે કે દ્રાવણમાં 0.1 મોલર અને 100 ml NH3 રહેલો છે.
તો હવે આના ઉપરથી મોલારિટી આપણને ખ્યાલ આવી ગઈ છે, એનું કદ ખ્યાલ આવી ગયું છે. તો આના ઉપરથી મોલારિટીના સૂત્ર ઉપરથી આપણને NH3 નું દળ મળી જશે. તો મોલારિટીના સૂત્ર ઉપરથી NH3 નું દળ, તો દળ is equal to molarity into અણુભાર ગુણ્યા કદ છેદમાં 1000. આની અંદર આપણે કિંમતો મૂકીએ. મોલારિટી આપેલી છે 0.1 મોલર, NH3 નો અણુભાર થશે 17 ઇન્ટુ કદ આપેલું, કાપ કદ આપણને મળ્યું છે 100 ml છેદમાં 1000. આના બરાબર આપણને મળશે 0.17 ગ્રામ. 0.17 ગ્રામ શું મળે છે? NH3 મળે છે. હવે NH3 નું દળ આપણને મળી ગયું છે. હવે આપણે શોધવાનું છે નાઇટ્રોજનનું દળ. તો આના ઉપરથી આપણે કહી શકીએ કે 17 ગ્રામ NH3 હોય તો એની અંદર nitrogen એટલે કે N2 એ 14 ગ્રામ રહેલો હોય, તો 0.17 ગ્રામ NH3 હોય તો એમાં nitrogen કેટલા ગ્રામ રહેલો હોય? તો 0.14 ગ્રામ રહેલો હોય. તો આના ઉપરથી નાઇટ્રોજનના ટકા, પર્સન્ટેજ ઓફ nitrogen, તો નાઇટ્રોજનનું દળ 0.14 મળે છે અને કાર્બનિક સંયોજનનું દળ છે 1.4 ઇન્ટુ 100 બરાબર 10% જવાબ મળશે.